નમસ્કાર મિત્રો મિત્રો આપણા ગુજરાતની અંદર જીઈબીનું smart meter લગાવવાનું જે કામ છે ને એ જોરશોરમાં ચાલી રહ્યું છે અને ગુજરાતની પબ્લિક જે છે smart meter લગાવવા માટે ઘણો વિરોધ કરી રહી છે. હવે પબ્લિક smart meter લગાવવાનો જે વિરોધ કરી રહી છે ને એનું સૌથી મોટું કારણ છે લાઇટ બિલ, કારણ કે ગુજરાતની અંદર ઘણા બધા લોકોનું જે લાઇટ બિલ છે ને એ લાખો રૂપિયાનું આવ્યું છે. અને અહીંયા મારી પાસે પણ જે એક લાઇટ બિલ આવ્યું છે ને એમના ઘરે સોલર સિસ્ટમ ઓલરેડી લાગેલી છે, એમ છતાં પણ એમનું જે બિલ છે એ બાવન હજાર રૂપિયા આવ્યું છે. એટલે આજે આ વિડીયોની અંદર હું તમને આ બિલ વિશે થોડીક માહિતી આપીશ અને smart meter લગાવવું કે ના લગાવવું તેના વિશે થોડી માહિતી આપીશ. મિત્રો, હવે જેમના ઘરે smart meter લાગી ગયા છે ને એમનું જે બિલ છે એ સિસ્ટમમાંથી ડાયરેક્ટ જનરેટ થઈને આવશે. એમના ઘરે કોઈ પણ વ્યક્તિ રીડિંગ લેવા નથી આવવાનો, એટલે આ બિલ જે બન્યું છે ને એ પણ સિસ્ટમમાંથી જનરેટ થઈને આવ્યું છે. હવે મિત્રો, આ બિલની અંદર તમે જોશો ને તો અહીંયા ગાડી બાય ડાયરેક્શનલ મીટરની એક કોલમ છે, એની બાજુમાં ઇમ્પોર્ટ લખેલું છે અને એક્સપોર્ટ લખેલું છે. હવે એની નીચે કરંટ રીડિંગ છે, એનો મતલબ કે હાલના રીડિંગ જે અહીંયા લખાયેલા છે ને એ છે છસો ને છ્યાસી યુનિટ જે ઇમ્પોર્ટ થયેલા છે. એનો મતલબ આપણે જીઈબી પાસેથી જે વીજળી વાપરી છે ને એ યુનિટ છે છસો ને છ્યાસી. એની બાજુમાં છે બસો ને નેવું યુનિટ જે એક્સપોર્ટ કરેલા છે. એનો મતલબ કે એક્સ્ટ્રા યુનિટ જે વીજળી બની હતી ને એ આપણે જીઈબીમાં જે પાછી આપી છે ને એ યુનિટ એક્સપોર્ટના બોક્સમાં લખાય, એટલે કે બસો નેવું યુનિટ વીજળી આપણે જીઈબીને પાછી આપી છે. આ બંને રીડિંગ જે લખાયેલા છે એ સાચા છે, પણ અહીંયા નીચે તમે જોશો ને પાસ્ટ રીડિંગ, જેમાં ઇમ્પોર્ટમાં છે બે હજાર બ્યાસી યુનિટ અને એક્સપોર્ટમાં લખેલા છે ચાર હજાર ચોરાણું યુનિટ. હવે જો મીટર નવું હોય ને તો અહીંયા બંને રીડિંગ જે છે એ જીરો જીરો આવવા જોઈએ, કારણ કે આ બિલ જે છે એ પહેલી વખત બનાવવામાં આવેલું છે અને મીટર નવું છે, તો નવા મીટરની અંદર પહેલાંના જે યુનિટ હોય ને એ જીરો જ હોય, તેની જગ્યાએ અહીંયા બે હજાર અને અહીંયા ચાર હજાર જેવા યુનિટ લખાઈને આવેલા છે. એ કંઈથી લખાઈને આવ્યા છે ને એ નથી ખબર, અને જીઈબીના કર્મચારી પણ એવું જ કહે છે કે સિસ્ટમ જનરેટેડ યુનિટ છે. એની નીચે કન્ઝપ્શનના યુનિટ લખેલા છે જે આઠ હજાર છસો ચાર છે અને અહીંયા છ હજાર એકસો છન્નું છે. આ યુનિટ પણ કંઈથી લખાઈને આવ્યા છે ને એ આપણને નથી ખબર. મીટરની અંદર આ યુનિટ કોઈ પણ જગ્યાએ નથી બતાવતા, એટલે બિલની અંદર જે પાસ રીડિંગ અને કન્ઝપ્શન રીડિંગ જે લખેલા છે ને એ તદ્દન ખોટી રીતના લખાઈને આવ્યા છે. અને આ બિલની અંદર છેલ્લે અહીંયા ગાડી તમે જોશો તો ટોટલ કન્ઝપ્શન યુનિટ લખેલા છે છ હજાર ત્રણસો ને પંચ્યાસી. હવે આ યુનિટ પણ કઈ જગ્યાથી લખીને આવ્યા છે ને એ આપણને નથી ખબર. નવાઈની વાત અહીંયા એ છે કે મીટર જે છે એ એકદમ નવું છે, તો પછી છ હજાર ત્રણસો પંચ્યાસી જેટલા યુનિટ મીટરમાં કઈ રીતના બતાવે છે ને એ એ સૌથી મોટો પ્રોબ્લેમ છે. હવે આ ટોટલ કન્ઝપ્શન યુનિટની બાજુમાં જ એક બીજી કોલમ છે, એમાં તમે જોશો ને તો ટોટલ કંપની ચાર્જ લખેલું છે, જેમાં સુડતાલીસ હજાર પાંચસો ને ચુમ્મોતેર રૂપિયા લખાઈને આવ્યા છે. હવે આ પણ કઈ રીતના લખાયા છે ને એ કોઈ પણ ગણતરીમાં મેચ નથી થતા. અને તમે ફાઇનલ અહીંયા જ્યારે બિલની ડિટેલ તમે જોશો ને, આ બિલની ડિટેલ છે, અહીંયા તમારું ફાઇનલ બિલ બને, એની અંદર ફિક્સ ચાર્જ જે લખવામાં આવેલો છે અઠ્ઠાવન છે, એનર્જી ચાર્જ જે છે ને એ ત્રીસ હજાર પાંચસો ને પાંસઠ રૂપિયા લખેલા છે. બાકી અહીંયા ફ્યુઅલ ચાર્જ જે લખેલા છે બે પોઈન્ટ પિસ્તાલીસ રૂપિયાના રેટે લખેલું છે, એ ચૌદ હજાર સાતસો ને પંચ્યાસી છે. બની શકે આ આપણે જે એક્સ્ટ્રા વીજળી આપી હોય ને આ એનો જ રેટ છે, તો અહીંયા માઇનસ થવા જોઈએ, તેની જગ્યાએ અહીંયા પ્લસ છે, એટલે ચૌદ હજાર સાતસો ને પંચ્યાસી રૂપિયા લખેલા છે. ઇલેક્ટ્રિસિટી ડ્યુટી છે જે છ હજાર આઠસો ને અગિયાર લખેલા છે. આમ અહીંયા ટોટલ અમાઉન્ટ જે બનીને આવી છે ને એ છે બાવન હજાર બસો ને વીસ રૂપિયા. એટલે અહીંયા જે આપણું ટોટલ બિલ બનાવીને આવ્યું ને એ છે બાવન હજાર બસો ને વીસ રૂપિયા. હવે સ્વાભાવિક છે કે બાવન હજાર બસો વીસ રૂપિયાનું બિલ જે અહીંયા બનાવીને આપ્યું છે ને, એટલે ગ્રાહક જે છે એ જીઈબીની ઓફિસ પર જરૂરથી જવાનો છે. એટલે આ લોકોએ અહીંયા ગાડી નીચે એક એડજસ્ટમેન્ટ કરીને એક કોલમ ઉમેરી છે અને એની અંદર માઇનસ ઓગણપચાસ હજાર ત્રણસો ને એકસઠ રૂપિયા લખીને આપેલા છે. આ રકમ કઈ રીતના લખીને આપી છે ને એ પણ આપણને નથી ખબર, પણ આને બાવન હજાર રૂપિયામાંથી બાદ કરીને જે આપણને રકમ આવી છે ટોટલ બિલ બનાવીને એ અઠ્ઠાવીસો ને નવ રૂપિયાનું બિલ બનાવીને આપ્યું છે. એટલે આ આખું જે બિલ છે ને એ એમ જોવા જાય ને તો ફેક બિલ બનાવીને આપ્યું છે. કોઈ પણ રકમને કોઈ પણ આંકડા જે છે ને એ આપણે આગળ જે યુનિટ જોયા ને એની સાથે કોઈ રીતના મેચ નથી થતા. અને આ બિલ વિશે આપણે કદાચ જીઈબીના કોઈ કર્મચારીને પૂછીએ ને તો એ લોકો એક જ જવાબ આપે છે કે ભાઈ આ સિસ્ટમ જનરેટેડ બિલ છે, આમાં અમે કંઈ ના કરી શકીએ. હવે આ જ વ્યક્તિનું તમે બિલ જોશો ને જાન્યુઆરીની અંદર તો ચોવીસો રૂપિયા જેવું બિલ એમને ભરવાનું હતું. માર્ચની અંદર પણ ચોવીસો રૂપિયાનું જ બિલ હતું, સેમ બિલ હતું, કારણ કે એમનું આગળનું જે મીટર હતું ને એ ખરાબ થઈ ગયેલું, એટલે એમણે સેમ જ બિલ આપ્યું છે. અને મે મહિનાનું જે બિલ છે એ અહીંયા તમે જુઓ બાવન હજાર બસો ને વીસ રૂપિયા લખાઈને આવ્યા છે. અને આ બિલ પણ એમને ફેક લાગ્યું હશે, એટલે એમણે એવરેજ આ જે આગળના મહિનાનું જે એવરેજ છે ને એ એવરેજ બનાવીને અહીંયા અઠ્ઠાવીસો રૂપિયાનું બિલ એમને આપવામાં આવેલું છે. હવે આ જે સ્માર્ટ મીટરનું જે બિલ બનાવેલું છે ને એ બહુ કોમ્પ્લિકેટેડ છે. એને જો આપણે સરળ ભાષામાં સમજીએ ને, સરળ ભાષામાં જો આ બિલ બનાવવું હોય ને તો આ ઇમ્પોર્ટ યુનિટ છે ને એમાંથી એક્સપોર્ટ યુનિટ બાદ કરવાના, એટલે આ બિલ સાચી રીતના જનરેટ થઈ જાય. એટલે અહીંયા તમે મેં જુઓ મેં અહીંયા ગણતરી કરી છે, ઇમ્પોર્ટ યુનિટ છસો છ્યાસી છે, એક્સપોર્ટ યુનિટ બસો નેવું છે. તો હવે આમાંથી આપણે બાદ કરીએ ને તો જે ગ્રાહકે ત્રણસો ને છન્નું યુનિટ જેટલી વીજળી એક્સ્ટ્રા વાપરી છે, એટલે આટલા જ યુનિટનું બિલ બનવું જોઈએ. હવે અહીંયા મેં એવરેજ એક યુનિટના છ રૂપિયા મેં ગણેલા છે, તો એની રીતના જો ગણતરી કરવામાં આવે તો ત્રેવીસો ને છોતેર રૂપિયા જેવું બિલ અમને બનવું જોઈએ. હવે આમાં બીજા ફિક્સ ચાર્જને એવા બધા ચાર્જ લગાવીએ તો પણ આનું બિલ જે છે ચોવીસો પચાસ કે પચીસોની આજુબાજુ થવું જોઈએ. તો આ એની એક સિમ્પલ ગણતરી છે જો તમારે સાચું બિલ બનાવવું હોય તો. એટલે મિત્રો આ સ્માર્ટ મીટરનો સૌથી મોટો પ્રોબ્લેમ છે આ બિલ. ગુજરાતની પબ્લિકને જે બિલ બનીને આવે છે ને એની ઉપર વિશ્વાસ નથી, એટલે એ લોકો smart meter બદલવા નથી દેતા. પરંતુ એક વાત એ પણ સાચી છે કે જે લોકોના લાખો રૂપિયાના બિલ આવ્યા છે ને એમને ઇલેક્ટ્રિસિટી બોર્ડવાળાએ બિલમાં સુધારો કરીને આપેલો છે.
અને કોઈ પણ વ્યક્તિ પાસે આ લાખો રૂપિયાનું બિલ જે છે વસૂલ કરવામાં નથી આવ્યું. પરંતુ અહીંયા સરકારને અને જીઈબીને એક વિનંતી છે કે સિસ્ટમમાં જ્યાં કંઈ પ્રોબ્લેમ હોય ત્યાં સુધારીને જ પછી આવા બિલ જે છે એ ગ્રાહકોને આપવા જોઈએ અને ત્યાર પછી જ smart meter જે છે એને બદલવા જોઈએ. પણ જો સરકાર આવું નથી કરતી અને જબરજસ્તીથી smart meter બદલ્યા કરશે તો ગુજરાતની જનતા એક દિવસ સરકાર બદલી નાખશે. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. તમારા મનમાં કોઈ સવાલ હોય તો મને કોમેન્ટમાં લખી શકો છો. વિડીયો પસંદ આવે તો એને લાઇક, શેર જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. તો મળીએ કોઈ બીજા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય હિન્દ, વંદે માતરમ.